एक तीर एक कमान, आदिवासी एक समान। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
આદિવાસીઓના યુવા નેતા ચૈતર વસાવાને સમર્થન આપવા માટે હવે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal dediyapada આવવાના છે. તેમના ગુજરાતમાં આવ્યા પહેલા જ તેમના નેતાઓનો જોશ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોને આમ આદમી પાર્ટીના કરશન બાપુએ નેત્રંગ આવવા માટે આહવાન કર્યું છે અને આની સાથે જ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પર થયેલા કેસ બાદ હાલ તેઓ જેલમાં છે. તેઓ જ્યારે ભૂગર્ભમાં હતા ત્યારે તેમના સમર્થનમાં આદિવાસી સમાજ અને ગુજરાત આમ આદમી પાર્ટી સિવાય કોઈ ખાસ દેખાતું હતું નહીં. કહેવાતું હતું કે arvind kejriwal Chaitar વસાવાને સમર્થન આપવા માટે આવશે અને પછી chaitar vasava ભૂગર્ભમાંથી બહાર આવશે, પણ એવું થયું નહીં. ચૈતર વસાવાએ પોતે જ સરેન્ડર કરી નાખ્યું. પણ હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને chaitar vasava જેલમાં છે, ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal ગુજરાત આવવાના છે અને તેમની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આવવાના છે. તેઓ 7 જાન્યુઆરીએ ગુજરાતમાં આવશે. ત્યારે તેઓ ગુજરાત આવતાની સાથે જ નેત્રંગમાં જાહેર જનતાને સંબોધશે. ચૈતર વસાવાના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો નેત્રંગ આવે તેવી શક્યતાઓ છે. ત્યારે આમ આદમી પાર્ટીના કરશન બાપુએ લોકોને નેત્રંગ આવવા માટે આહવાન કર્યું છે અને આની સાથે જ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લો.
લોકશાહી તમને અને મને ખબર છે કે વર્તમાન ગુજરાતમાં લોકશાહી ઉપર આ સરકાર, આ ભાજપ કરવત ફેરવી રહી છે અને એ પાપી કરવતના ભાગરૂપે સાચો સેવક, સાચો નેતા, આદિવાસી સમાજનું ઘરેણું ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવીને જે જેલમાં નાખવાના પ્રયત્નો થયા છે. લોકશાહી આદિવાસી સમાજ, ગુજરાતી, એક એક ગુજરાતી અને બહેનોનું અપમાન જે ભાજપ દ્વારા થયું છે, ત્યારે એક પ્રશ્ન ઉદ્ભવે કે આ ખોટું છે, પણ એમાં હું શું કરી શકું? તમને દરેકને, દરેક ગુજરાતીને, દરેક ભારતીયને, દરેક આદિવાસી ભાઈ અને બહેનને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમારા રાષ્ટ્રને, તમારા વિસ્તારને, તમારા સમાજને જો પ્રેમ કરતા હો, chaitar vasava જેવા મળદના દીકરા, લોકશાહીના રક્ષણ કરનાર યુવાનને જો તમે પ્રેમ કરતા હો તો એને સપોર્ટ આપવા માટે આગામી 7 જાન્યુઆરી 2024 નેત્રંગ, ભરૂચ જિલ્લાના નેત્રંગે તમારા ખોડિયાને હાજર રાખજો. તમારી જાત ભાઈબંધ દોસ્તારોને લઈને ત્યાં રહેજો. બાકી આ બીજેપી લોકશાહીને કચડી નાખશે. અને તમને જણાવતા આનંદ થાય કે લોકલાડીલા વિશ્વના સૌથી ઈમાનદાર એવા kejriwal સાહેબ એ દિલ્હીના સીએમ છે અને પંજાબના સીએમ ભગવત માન પણ ત્યાં આવવાના છે. ત્યારે તમારો અને મારો રાષ્ટ્રના પ્રેમ માટે, લોકશાહીના રક્ષણ માટે chaitar vasava અને એમના ધર્મપત્ની અને એમના પરિવારોને એક હિંમત આપવા માટે તમારો અને મારો એ રાષ્ટ્ર ધર્મ છે કે આપણે સૌ લાખોની સંખ્યામાં 7 જાન્યુઆરી 2024 નેત્રંગ ભરૂચ જિલ્લામાં હાજર રહીએ અને દુનિયાને અને ભાજપને બતાવીએ કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી. આવા અન્યાય બંધ કરો. જો એક ધારાસભ્યની હાલત આવી કરતા હોય તો તમારું ને મારું શું થશે એ એક વખત વિચારજો. અને 7 તારીખે લાખોની લાખોની સંખ્યામાં નેત્રંગ આવવા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને આમંત્રણ આપું છું, વિનંતી કરું છું. ભારત માતા કી.
ત્યારે હવે 7 જાન્યુઆરીએ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવવાના છે. ત્યારે જોવાનું એ રહ્યું કે તે આવીને શું પગલાં ભરે છે અને તેમના નિવેદનો આગળના શું હશે. ત્યારે આ બાબતે તમે શું વિચારો છો એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.